હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. આમ તો મિત્રો, આપણે યુટ્યુબ ચેનલની અંદર હમણાં ખાસો બધો સમય થઈ ગયો છે વીડિયો અપલોડ કર્યાને. આજ મિત્રો સાત આઠ દાડા જેવું થઈ ગયું છે. કૃષ્ણધામ ગૌશાળા સેવા સમિતિનો ડ્રો અઠ્યાવીસ તારીખે હતો અને એ તારીખે મિત્રો આપણે વીડિયો બનાવ્યો અને એના પછી કોઈ વીડિયો બનાવ્યો નથી. ઘણા બધા મિત્રોને પ્રોબ્લેમ એ પણ થયો છે કે ભાઈ, આ મારા બેટા કૃષ્ણધામનો ડ્રો તો નથી થયો, પણ આ વ્યક્તિઓ ક્યાં ગાયબ થઈ ગયા, આવું તમને થોડુંક લાગ્યું છે. કેમ કે અઠવાડિયું થઈ ગયું છે ને હજી એનો કોઈ અતો પતો લાગ્યો નહીં, ચેનલ ઉપર કોઈ પણ પ્રકારના વીડિયો આવ્યા નહીં. તો મિત્રો, આમાં ઘણું બધું એ હતું કે વીડિયો તો મિત્રો મોકલી દીધા, એનો કોઈ વાંધો હતો નહીં. પણ વીડિયો મિત્રો, શરૂઆતી વાત આપણે પહેલી કરીએ કે આમાં ડ્રો વિશે કે શું થયું હતું એ. તો મિત્રો, જે આપણે કૃષ્ણધામ ગૌશાળા સેવા સમિતિનો ડ્રોનો મિત્રો આપણે પ્રમોશન કર્યું હતું અને આપણા ચેનલ પર આ વીડિયો પણ મૂકેલા હતા અને એના અંદર ઘણા બધા લોકોએ આપણી પાસે કૂપનો પણ લીધી લીધી, બરાબર છે. તો મિત્રો, આપણે એ દાડે શું થયું હતું? એ દાડે મિત્રો કશું થયું હતું, કેમ કે આ ગૌશાળાનો ડ્રો છે મિત્રો, કાયદેસર ડ્રો થવાનો હતો. એ ડ્રો નહોતો થવાનો, નહીં થવાનો હતો, પણ એમાં થોડોક પ્રોબ્લેમ આવી ગયો. એટલે કે પ્રોબ્લેમ એવું આવ્યું કે જે એના જે ગૌશાળાના જે ટ્રસ્ટી લોકો છે એમનો કોઈ વોક નહોતો, ગૌશાળાનું મેનેજમેન્ટ કરે એવા બાપુ એમનો કોઈ પણ વોક નહોતો, ગૌશાળાની અંદર જે આખી જે મેડિકલ સારવાર માટે ટ્રીટમેન્ટનું કામકાજ કરી રહ્યા એવા ડૉક્ટર સાહેબ એમને પણ કોઈ વોક નહોતો, અને સાથે આ ડ્રો કર્યો તે આયોજક મિત્રો, તો આયોજક મિત્રોના પણ કોઈ પ્રોબ્લેમ નહોતો. આમાં મિત્રો મિત્રો થોડુંક કન્ફ્યુઝન થઈ ગયું હતું કે બનાસકાંઠાની અંદર ઘણા બધા લોકો ઉપર કેસ થયેલા હતા, બરાબર. અને કેસ થઈ ગયા, કેસ થયેલા હોવાને કારણે અને અમુક નોમ સેમ ટુ સેમ કૂપનો ઉપર હોવાને કારણે પોલીસને થોડોક ડાઉટ લાગ્યો કે ભાઈ આ ડ્રો કોઈ બીજા વ્યક્તિનો હોઈ શકે, અને એની મિત્રો તપાસ કરવા માટે એલસીબીની રેડ પડી હતી. એનાથી મિત્રો છે ને હજારોની સંખ્યાની અંદર કૂપનો જપ્ત કરવામાં આવી હતી. આવું બધું થયું હતું, બરાબર. બાકી બીજું કશું હતું નહીં. ડ્રો લીગલી થવાનો હતો, બધો પ્રોબ્લેમ ઘણો પોલીસ તરફથી આપણે પરમિશન લેવાની બધું આવી ગયેલું, એનો કોઈ પ્રોબ્લેમ નહોતો. મેન તકલીફ મિત્રો શું હતી કે બનાસકાંઠામાં જે કેસો થયા કે નહીં એના હિસાબથી આ બધો પ્રોબ્લેમ હતો. કોઈનો નોમ કોપી થતો હતો, કોઈનો શું થતો, વાસ્તવિકમાં એવું કશું હતું નહીં, કોઈ કોઈનો હાથ નહોતો, પણ આ નોમ કોપી થતો હોય ને તો ગવર્મેન્ટનો એક રૂલ છે કે ભાઈ તપાસ કરી જોઈએ કે કોઈ વ્યક્તિને ના પાડવા છતાં કોઈ નવા ડ્રો કર્યા લોન્ચ કે શું છે, એના હિસાબથી આ બધું થતું હતું, બાકી કશું હતું નહીં. અને એનાથી એલસીબી ત્યાં રેડ રેડ પાડી અને જે એજન્ટો પર કૂપનો બી હતી એ જપ્ત કરવામાં આવી હતી. આ બધું એનું મેઇન કારણ હતું. હવે મિત્રો રેડ પડી એટલે ઘણા બધા મિત્રોને એવું થાય છે કે ભાઈ અમે તમારી પાસે ટોકન લીધા એનું શું થશે? તો ટોકન લીધા એનો કોઈ પ્રોબ્લેમ તમારે ટેન્શન નહીં લેવાનું. ધારો કે તમે બીજા કોઈ એજન્ટો પાસે લીધેલા છે ટોકન, તો એની કોઈ આપણે જવાબદારી આપતા નથી. પણ જે વ્યક્તિ મારા યુટ્યુબના માધ્યમથી જે મારા વીડિયો પર આવતા સ્ક્રીન પર નંબરો જે હતા એના દ્વારા તમે જે ટોકન લીધેલા છે એ ટોકન તમારો એક આપણે ટૂંક સમયની અંદર એક ડ્રો થવાનો છે.
જે હિંમતનગરની અંદર થવાનો છે, બરાબર. અને હિંમતનગરની અંદર એ ડ્રો થશે અને એ ડ્રોની એને બનાસકાંઠાને કોઈ લેવા દેવા છે નહીં, બરાબર. તો એ ડ્રોની અંદર તમારા ટોકન છે ત્યાં જમા થશે, એટલે કે તમારા ટોકનને ત્યાં કન્વર્ટ કરી દેવામાં આવશે. ટૂંક ટૂંકમાં વાત કરો ને તો ટ્રાન્સફર, બરાબર છે. એટલે કેમ કે અમારા જે મેન એજન્ટો હતા એમને મેં વાત કરી હતી કે મેં તમારી આ બધા પેમેન્ટને બધું જમા કરાયેલું છે, આનું શું કરશો? તો કે તમારે કે ચિંતા નહીં કરવાની, આપણે એમાં કંઈક કન્વર્ટ કરાવી દેશે, બરાબર છે. એટલે આ બધું તમારું તેમાં ટ્રાન્સફર થશે. અને જે પણ વ્યક્તિ આપણે મિત્રો કૂપનો લીધી છે એના માટે ટૂંક સમયની અંદર આપણે યુટ્યુબ ઉપર એક વીડિયો આવશે, એની અંદર એક નંબર આવવાનો છે, એ નંબર બધા સેવ કરી મને વોટ્સઅપ કરી દીધો. તમારે જે બુક કૂપનો તમે લીધેલી હોય એ કૂપનો ફોટા મને મોકલાવી દીધો, બરાબર. એના બદલામાં તમને નવા ડ્રોની કૂપનો મળી જશે, બરાબર. એટલે તમારે કોઈ ટેન્શન નહીં લેવાનું. આમ તો અમારે પહેલાં અમે ટ્રાન્સફર કરતા એમાં એવો નિયમ કરેલો હતો કે જૂના ટોકન ડ્રોમાં મૂકતા, પણ આ વખતે અમે એવો નિયમ કર્યો કે જે ડ્રોની કૂપન હોય ને એ ડ્રોની અંદર ટ્રાન્સફર લખીને જ આપી દેવાની. એટલે કે તમે જે કૂપનો લીધેલી છે કે નહીં એ કૂપનનો ફોટો તમારે એક વોટ્સએપ કરી દેવાનો. વોટ્સએપ કરશો કે નહીં એવી ને એવી સેમ ટુ સેમ એને લખાણ ઉપર વાળો તમને બીજા ડ્રોની કૂપન તમને મળી જશે. એનું ટોકન પ્રાઇસ ચારસો રૂપિયા છે, ત્રણસો નવ્વાણું રૂપિયા, બરાબર. એટલે કોઈએ ટેન્શન લેવું નહીં. અને વચમાં મિત્રો વીડિયો નહોતા મૂક્યાનું કારણ એ હતું કે આની બધી છે ને ઓફિશિયલ બધી માહિતી જ્યાં સુધી આપણા પાસે ન આવે ત્યાં સુધી આપણે એના વિશે કોઈ માહિતી આપી ન શકીએ, બરાબર. અને રાત્રે અમે ગૌશાળામાં રોકાણ રોકાયા હતા અને સવારમાં બાપુના આશીર્વાદ લઈ અને પછી નીકળ્યા હતા. બાપુએ કીધું કે તમે તારો કોઈ વાંધો છે નહીં, બરાબર. બાપુને મળીને અમે રાત્રે પણ બાપુને મળ્યા, કીધું આનું શું થશે બીજું ત્રીજું, કેમ કે રાત્રે મિત્રો ત્યાં બધું આવી રીતે હતું વાતાવરણ, ગરમ વાતાવરણ વધારે હતું. અને સવારમાં બાપુને મળીને દર્શન બીજા ગૌશાળાની અંદર કરી અને પછી અમે મિત્રો નીકળ્યા હતા. અને જ્યાં સુધી ઓફિશિયલ જાણકારી ના આવે ત્યાં સુધી અમે કોઈ વીડિયો માહિતી ના આપી શકીએ, એટલે આપણે માહિતી નથી આપી. અને સાથે સાથે મિત્રો હમણાં લગ્નની સિઝન હતી એટલે હમણાં બે ત્રણ દાડા અમે લગ્નમાં પડેલા હતા. ઘણા કે છે વરે એ તો બે ત્રણ દાડા માહિતી આવી, પછી તમે શું કર્યું? તો પછી એમાં એમ હતું કે લગ્નમાં પડેલા હતા, સમજ્યા વાતને. એટલે લગ્નમાં હતા એટલે પછી બે ત્રણ દાડામાં એની માથાકૂટમાં પછી લગ્નમાં પડ્યા પરા. એટલે હવે અમને ટાઈમ મળ્યો એટલે આજ પાછો વીડિયો આપણે યુટ્યુબ પર બનાવ્યો છે, બરાબર. એમ તો અમુક મિત્રોના અમારા જે નંબરો હતા એમાં ફોન આવેલા હતા કે આનું શું થાય છે, તમે ટેન્શન નહીં લેવાનું, પાછળ ફોન તમારે ન ડગાવવાનું, બરાબર છે. તમારું કામ છે ને અમે અમારી પાસે ટોકન લીધું છે કે નહીં એ તમારું ટ્રાન્સફર કરી દેવાની જવાબદારી અમારી રહેશે, બરાબર છે. બાકી બીજા એજન્ટો પાસે લીધું છે ને તો એ તમે જોણો, તમારા એજન્ટો જોણે, અમે કોઈ ઓળખતા નથી. અમારા મોબાઈલના જે વિડીયોના સ્ક્રીન પરથી નંબરો આવ્યા હતા એ નંબર દ્વારા ટોકન લીધેલું છે, એની જવાબદારી ટ્રાન્સફર કરાવવાની જવાબદારી અમારી, બરાબર છે. અને એ આગલા ડ્રોની અંદર જશે કે નહીં અને ત્યાં ઇનામ લાગશે તો ઇનામ અપાવવાની જવાબદારી અમારી. પણ એમાં થોડોક અમે ફેરફાર કરેલો છે, કેમ કે બે ત્રણ ડ્રોની અંદર બધા કામકાજ કરીએ બધે ટ્રાન્સફર ટ્રાન્સફર કર્યા એટલે છેલ્લે અમે ખુદ કંટાળી ગયા કે મળવા કરતાં નુકસાનમાં અમે ઉતર્યા હતા, કેમ કે ભાડા ભત્તા ખર્ચ થયા, કમિશન કોઈ લાભો મળ્યું નહીં. એટલે આ વખતે અમે મિત્રો એક નવી સ્કીમ એવી લાવી છે કે જે વ્યક્તિ એના ટોકન ડ્રોની અંદર ટ્રાન્સફર થશે અને એની અંદર જે વ્યક્તિ ઇનામ લાગશે કે નહીં એમાં એમાં મિત્રો તમારે પચાસ ટકા અમને પચાસ ટકા હિસ્સેદારી આપવી પડશે. આ તમારે ચોખ્ખું પચાસ ટકા હિસ્ટ્રી હિસ્સેદારી તમારે ફરજિયાત આપવી પડશે, નાનું લાગે કે મોટું લાગે ઇનામ. ઘણા વાર એમ કહે છે કે ભાઈ તો હિસ્સેદારી કેમ? તો કે બે ત્રણ ડ્રોમાં તમને ખબર છે કે બધા બનાસકાંઠાવાળા નહોતા, ટ્રાન્સફર જ કર્યા હતા, તો એમાં કોઈ મળે અંદર ભાડા ભત્તામાં બધા ખર્ચ થઈ ગયો હતો. તો એ વિચાર કરો, એક ટોકનને દસ જગ્યાએ ટ્રાન્સફર કરો, કોઈ ન મળે તો પછી અમારે કરવાનું શું? અને બીજા એજન્ટોવાળા અમે બેસી જતા નહીં. ઘણા એજન્ટો તમને ખબર છે કે બધા બેસી જતા હોય, શાંત થઈ જાય. અમે શાંત થવાવાળા વ્યક્તિ સહ નહીં, બરાબર છે. તમે જે ટોકન લીધેલો છે, જે તમે ભરોસો મૂકેલો છે આપણા પર, એને આપણે સક્સેસ કરવાવાળા વ્યક્તિ, આપણે કોઈ બીજાવાળા મૂર્ખ બનાવવાના ધંધા નથી, બરાબર છે. જે વ્યક્તિઓને જોવું હોય તો જોઈ લેવાનું. આપણે જેને ટોકન જૂના પણ વ્યક્તિઓ લીધેલા છે, નવા પણ ટોકન લીધેલા, આગલા ડ્રોમાં ઘણા લોકો લીધેલા હતા. પરફેક્ટ અને શુદ્ધ ને સારી રીતે તમને જવાબ આપવાનો, બીજી રીતે નહીં કે આપણે આજ ગરજ હતી ને કાલને દાડે વાત પૂરી થઈ એવું નહીં. આપણે મતલબી વ્યક્તિ નથી, સમજ્યા વાતને? કેમ કે દરેક વ્યક્તિને મને ખ્યાલ છે. અને આપણે ગૌશાળાની અંદર આપણે ગયા હતા ત્યાં ડ્રોની અંદર અન્ય ઘણા બધા લોકો અમને મળ્યા હતા. અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લીધી. ઘણા લોકો ત્યાં રૂબરૂ પણ મળ્યા હતા. જે જૂના ડ્રોમાં એમણે કૂપનો લીધેલી, નવામાં પણ લીધેલી હતી. એટલે કહેવાનો મતલબ મિત્રો શું છે કે તમે અમારા પર ભરોસો મૂકેલો છે તો તમારો ભરોસો અમે તોડવાના નથી બિલકુલ. ભલે મેં વીડિયો મૂકવાનો થોડો ટાઈમ લીધો, કેમ કે લગ્નની સિઝન છે અને આ બધી માથાકૂટને બધું હતું ઝપાઝપી, એટલે આપણે બધું શાંત રહેવું જરૂરી છે. બાકી કોઈ આપણે કોઈ એવો ઈરાદો નહીં કે તમારા રૂપિયા લઈ બેસી જાઉં. ઘણા લખીને મિલશે ગલત કમેન્ટ, હા તો બધા એક હશે ને કોઈ બાય એક નથી, એક હોય તો તમને રૂપિયો ન મળે, તમે ટ્રાન્સફર ન કરે કોઈ તમે જવાબ ના હાલે. પણ મિત્રો આપણે એવું કરતા નથી, બરાબર છે. તમારે જોઈ લેવાનું, ઘણા બધા ડ્રો હેડતા હતા પહેલાં, એમાં ઘણા બધા એજન્ટો છે અહીંયા આ રીતે નંબરો બનાવે. ઘણા કહે છે કે તમારો નંબર બનાવે, અમારો નંબર બંધ એટલા માટે અમે કરીએ છીએ કે જ્યાં સુધી ઓફિશિયલ માહિતી ન આવે ત્યાં સુધી મોબાઈલ નંબર બંધ રાખવાનો રહેશે. કેમ કે ખોટો મોબાઈલ પર વાતા કરવાનો કોઈ મતલબ છે નહીં, વાતો કરી શું મતલબ કાઢવાનો? અને પછી શું કે બીજા એજન્ટો પર લીધે હોય ને એ અમને પૂછતા હોય ફલાણું ઓમ છે, ફલાણાથી વાત કરાવવાનું, ઢેકડાથી વાત, આપણે એવા નવરા વ્યક્તિ નથી, બરાબર, વાત કરવા માટે. ઘણા લોકોને થશે કે તમારી પાસે નવા ડ્રોની કૂપનો આવી છે કે નહીં, તો બતાવી નાખું વિડીયોની અંદર, જોઈ લો, આવી જઈશ, બરાબર. બુકો આવી જશે, આમાં તમને ટ્રાન્સફર કરવાના, દેખી લો, દેખાય ને કાયદેસર. ઘણા કહેતા એના વીડિયો મૂર્ખ બનાવતા હોય છે, મૂર્ખ બનાવવા માટે નથી, આની અંદર કાયદેસર તમને ટ્રાન્સફર કરવાના છે, બરાબર છે. આની થોડીક માહિતી તમને આલી દઉં, આ કઈ જગ્યાએ ડ્રો થવાનો છે તેની માહિતી આલી દઉં હું. તો સ્થળ મુપો મોટી ડેમાઈ, બરાબર, ખેડ તહસીલ રોડ, હનુમાન મંદિરની સામે, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. સાબરકાંઠા જિલ્લાની અંદર મિત્રો આ ડ્રો થવાનો છે. આ ડ્રો આ ડ્રોની ટોકન પ્રાઇસ ત્રણસો નવ્વાણું રૂપિયા છે, બરાબર છે. અને ઇનામ રાશિ પાંચસો ને એકાવન ઇનામ છે. મોટું ઇનામ રાશિ પંદર લાખ. હવે એ તો આપણે આગળ વીડિયો બનાવશો ને એમાં તમને બધી માહિતી આપી દઈશ. તમારા આ ટોકન છે ને એમાં જમા થવાના છે, એક પણ ટોકન ઘરે રાખવાનું નથી. અને તમારા ટોકન છે ને તમને આ રીતે પાવતી મળશે, રેડી. તમે મને વોટ્સએપ કરશો કે નહીં, જૂની પાવતી તમારે વોટ્સએપ કરી દેવાની મને, એના બદલામાં તમને નવી પાવતી આર્ય મળી જશે. આનો ફોટો મળશે, આર્ય પાવતી છે, સેમ ટુ સેમ, બરાબર. પણ આ વખતે થોડો ફોટામાં તકલીફ છે, ફોટો લોબો મિલવો પડે, જેમ કે આ પાવતી છે ને મિત્રો લોબી ઘણી છે, ઓલામાં શોર્ટ પાવતી હતી. આ તમે જો આ બુક કેટલી લોબી છે, મોટી બુક છે.
બરાબર છે. એટલે આનો ફોટો આવશે અને કોઈ ખોટી ચિંતા કરવી નહીં અને ખોટી મગજમારી પડવું નહીં. નવા હોત મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની, બરાબર. વિડીયોને વધુને વધુ શેર કરવાનો, વિડીયોને લાઇક કરતો રહેવાનો, ગ્રુપમાં બધે શેર કરતો રહેવાનો. ખોટી અફવાથી દૂર રહેવું, ગલત કમેન્ટ કરવાની. આપણે બીજા ધંધા કરે એવા કરતા નથી, જેમ કે બીજા ભલા બૂસ મારીને જતા રહે એ આપણે કરવાવાળા જ નથી. આ તો શું છે કે લગ્નનો ગાળો હતો ને બધા આ બધું થોડુંક હતું ને, હમણાં બધું પોલીસનું ઇન્વેસ્ટિગેશન બધું હેડતું, એટલે આપણે શાંતિ રાખવા મજા આવે. બાકી આ રે ડ્રો થયો અને એમાં ઘણા કહે છે તમે વિડીયો બનાવતા હતા, તમે કહેતા હતા, જવાબદારી રેલતા હતા. એટલે આ ભલા આદમી આમાં કોઈ પણ પ્રકારનો આયોજકના કોઈ દોહો નથી, નથી આયોજકના દોહો નથી, આ ગૌશાળા ચલાવવાવાળા ટ્રસ્ટીના દોહો નથી, આ તેનું મેનેજમેન્ટ કરવાવાળા બાપુ જે છે એમના બિચારાના કોઈ દોહો નથી. એમના અમે આશીર્વાદ લીધા હતા, મુલાકાત કરી, હવાનો મને રાજી થઈને મળ્યા કે તમે બધા જો શાંતિથી. ડૉક્ટર સાહેબ બીજા કોઈના દોહો નથી, બધા કોમ સારું કરાયો. આ વિડીયો મિત્રો છે ને ઘણા ખરો આપણે ગૌશાળાની આજુબાજુ લોકોને બધે શેર કરી દો, જેમ કે એ લોકોને કોઈને એવો વિશ્વાસ ન થાય કે આ બધા હું બધું તેમ આ બધું જે થયું છે બધું રોમ ભરોસે થયું છે. કેમ કે આની અંદર પોલીસને કન્ફ્યુઝન થઈ ગયું, બાકી બીજું કોઈ હતું નહીં મેન વાત. પછી ડ્રો થાત કરી પછી બધા આયા થાચા, બધા કંટાળે, જેમ કે ઓમથી ઓમ ઓમથી ઓમ હાટા શેરીએ મળીને કંટાળે દરેક વ્યક્તિ. તમે હું શું આપણે બધા વિચારો હા કે ડફોળો થાય એટલે બધું વિચારવું પડે. બાકી ડ્રો ફાઇનલ થવાનો તો એને કોઈ લેવા દેવા હતી નહીં. આ તો શું છે કે બીજા નો આ અમુક નોમ સેમ ટુ સેમ કોપીવાળા આવે કે નહીં, એટલે તપાસ કરી કે આ નોમવાળા કોણ છે ને આ ને તે એ કરે છે ફલાણા ઢેકડા પૂંછડા અઠ્યાવીસ તારીખ ના, તો ઘણું બધું છોકરું. બાકી કે બીજું કોઈ હતું નહીં લોબો. ડ્રો થવાનો હતો, બધું થવાનું હતું, પણ આ તો બધું એવી રીતે શું છે. એટલે હવે ડ્રોને મારો કેન્સલ, મારો ગોળી, એને ઉપર ધ્યાન રાખવાની કોઈ જરૂર છે નહીં. નવો ડ્રો લોન્ચ થઈ ગયો છે, એની ખૂબ ટૂંક સમયની અંદર આપણે ઘણો બે દાડા હું તમને નંબર આલો અને આપણે તમારું પેલું એક્યાસી એકતાળીસ વાળો છે ને એ એડ કર્યો, કાઢી નાખો ભાઈ. એમાં થોડો પ્રોબ્લેમ રહે છે, વોડાફોનનું કાર્ડ છે કે નહીં, એમાં ટાવર આવતું નથી, વાત થતી નેટ બિલકુલ હેડતું નથી, બરાબર. એ નંબર ઉપર આપણે કૂપનો વેચી નંબર આપણે બંધ રહેશે. એના બદલામાં આપણે એક એરટેલનો નંબર લાવવાના. હા, એરટેલના નંબર ઉપર સંપર્ક કરવાનો રેડી. ઝોનો ટોકન લીધા એ વોટ્સએપ ઉપર મૂકી દેવાના મને, એના બદલામાં તમને નવા મળી જશે. એટલે તમારે કોઈ ટેન્શન નહીં, કન્ફ્યુઝન દૂર. અને નવા તેને વ્યક્તિને લેવાના મળી જશે. રાજસ્થાનના ઘણા બધા લોકો આપણી પાસે દો હજાર ટોકન લીધેલા, એને કહું છું તમારે ટેન્શન નહીં લેવાનું, બરાબર, તમને મળી જશે. બે કૂપનો અમારા યુટ્યુબના માધ્યમથી અમારા વિડીયોના સ્ક્રીન પર નંબરો દેખાય એના પર લીધી છે, એ તને ટોકન તમામ ટોકન ટ્રાન્સફર થશે. ઘણા કહેતા છે કે મને પેમેન્ટ પાછું આવો, પેમેન્ટ પાછું નહીં મળે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. કેમ કે પેમેન્ટ અમારી પાસે નથી, અમારા જે મેન એજન્ટ હોય એમની પાસે. એટલે અમે ટોકન તમારા ટ્રાન્સફર કરી અને એ વ્યક્તિ દ્વારા પેમેન્ટ લઈ અને આગલા ડ્રોમાં તમને ટ્રાન્સફર કરાવી આપીશું. ને ઘણા કહે છે કે તમારા ખાતામાં પડ્યું, અમારા ખાતામાં કશું ઝીરો પડ્યું છે, બરાબર છે. આ વખતે તો અમે આ ડ્રોમાં કોઈ મળી નથી, અમારા ખર્ચામાં જ જ્યું ઘણો ને, ઓમથી ઓમ ઓમથી ઓમ હેરાન જ થયા. તો ચલો મિત્રો, આજના વિડીયોમાં આટલું. વળી કોઈ અપડેટ અપડેટ હશે તો આપણે આગળ હાલતા રહેશે, બરાબર. આ ડ્રોની કૂપનો વેચવાની એના પર ટૂંક સમય વિડીયો આવવાના છે, એમાં હું નંબર આલીશ, એ નંબર પર તમે વોટ્સએપ કરી દેજો, બરાબર. હમણાં બે દાડા થોડું કોમકાજમાં વ્યસ્ત હતો એટલે ચાલુ કરશે, હું આવતીકાલે ચાલુ કરીને પરમ દિવસે ચાલુ થઈ જશે. તો આજના વિડીયોમાં આટલું, ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈ. જય ગૌ માતા, જય ગોપાલ.